કાડથી પૈસા કેવી રીતે જમા કરાવવા તે આપણે શીખશું. તેમાં ATM card નાખશું પહેલાં ATM કાર્ડના મશીનમાં, પછી તેમાં પ્રોસેસ થશે. પછી તેમાં બે ઓપ્શન આવશે, તેમાં ડોમેસ્ટિક ઉપર આપણે સિલેક્ટ કરીશું. સિલેક્ટ કર્યા પછી તેને પ્રોસેસ થશે. પ્રોસેસ થયા પછી થોડી વાર ખમ્યા પછી આવશે પ્રોસેસ. એમાં લેંગ્વેજ સિલેક્ટ કરવાની આવશે, ઇંગ્લિશ, ગુજરાતી. પછી તેમાં આપણે પૈસાને જમા કરાવવા છે એટલે ડિપોઝિટ ઉપર આપણે સિલેક્ટ કરીશું. ઓપ્શન આવે એમાં ડિપોઝિટ ઉપર ઓપ્શન ઉપર સિલેક્ટ કરીશું. સિલેક્ટ કર્યા પછી આગળ પ્રોસેસ થશે. પ્રોસેસ થયા પછી આપણે ટ્રાન્ઝેક્શન લિમિટ આવશે 10,000 લગીની, તેમાં યસ સિલેક્ટ કરવું. પછી તેમાં 10થી 99માં આપણે કોઈ પણ આંકડાને સિલેક્ટ કરવાના. પછી આપણે ટ્રાન્ઝેક્શન પિન નાખવાનો. ટ્રાન્ઝેક્શન પિન નાખ્યા પછી એકાઉન્ટ સિલેક્ટ કરવાનું, સેવિંગ, કરંટ હોય તો કરંટ. પછી તેમાં પ્રોસેસ થશે. પ્રોસેસ થયા પછી તેમાં થોડી વાર પછી થોડી વાર રાહ જોયા પછી તેમાં પ્લીઝ ઓર વેટિંગ. તેમાં પછી આ કેશનું ખુલશે, તમારે એની ઉપર એની અંદર કેશ નાખવાનું, જે કોઈ પૈસા હોય તેટલા તમારી પાસે. પૈસા નાખ્યા પછી તમારે કન્ફર્મ કરવાનું રહેશે. એન્ટર ઓપ્શન ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. એન્ટર ઓપ્શન સિલેક્ટ કર્યા પછી તેની પ્રોસેસ થશે. તેમાં કેશ કાઉન્ટ થશે, ગણાશે. પછી થોડી વાર રાહ જોયા પછી તેમાં 500ની નોટ બે છે, 200ની બે છે, તેનું કન્ફર્મ કરવાનું. એટલે ટોટલ અમાઉન્ટ આવી જશે આપણી પાસે કેટલી છે તે. તેમાં ટ્રાન્ઝેક્શન પ્રોસેસ થશે. ટ્રાન્ઝેક્શન પ્રોસેસ થયા પછી થોડી વાર રાહ જોવી પડશે. પછી તમારી પાસે સ્લીપ આવશે, your success.